હેલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વીડિયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ કપામાં અત્યારે દવાનો બીજો રાઉન્ડ ચાલુ છે. આપણે થોડાક દિવસ દવા છાંટી હતી. અને મિત્રો આ તારીખ છે આજ, મિત્રો આ તારીખ છે આજ બાર ઓગસ્ટ બે હજાર ને ચોવીસ. તો આજે આપણે બાર તારીખે આ કપાસમાં દવાનો સ્પ્રે ચાલુ છે. અને આપણે આમાં તે સાયપરિથિયોન અને મોનોકોટો બે દવાનો સ્પ્રે અત્યારે કરીએ છીએ. આપણે જે ઓલી વખતે તે આપણે જે દવાનો સ્પ્રે કર્યો હતો અને આપણે આ વખતે પણ એ જ દવાનો સ્પ્રે કરવાના કરવી છીએ, મોનોકોટો અને સાયપરિથિયોન. હાલો, તો વિડીયોના એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો આમાં આપણે ખાતર વાવી દીધું છે એનપીકે, અને પાડા પણ બંધાઈ ગયા છે. અને કીધું આ પછી દવાનો એક રાઉન્ડ પણ લઈ લઈ, એટલે આપણે આમાં દવાનો આ બીજો રાઉન્ડ ચાલુ કર્યો છે. આપણે પહેલો રાઉન્ડ આપણે થોડાક દિવસ માર્યો હતો. અત્યારે જોકે કાંઈ રોગ કે જીવાત કે એવું કંઈ છે નહીં, છતાં પણ આપણે બારથી પંદર દિવસે રાઉન્ડ લઈ જ લઈએ છીએ. આપણે દર વખતે આપણે ચોથું વર્ષ છે કપાનું, આપણે આ ચોથું વર્ષ છે કપાનું. ત્રણ વર્ષથી તો આપણે આ એટીએમ બિયારણ વાવી છે અને ચોથા વર્ષે આપણે પંચોતેર છોતેર હતું. અને આ એટીએમ કપાસ સારો જ આવે છે, જોઈ લ્યો તમે. અત્યારે હું તમને આપણો કપા દેખાડું, બરોબર? જોઈ લ્યો મિત્રો, આ કપામાં અત્યારે દવાનો બીજો રાઉન્ડ ચાલુ છે. મિત્રો આપણે કપામાં દવા પૂરી કરી નાખી છે, કેમ કે અત્યારે થઈ ગયા છે બપોરના એક, અને આપણે જોઈ લ્યો વરસાદને રેડ આવતા હતા એટલે બહુ વાર લાગી ગઈ, નકર તો આપણે ત્રણ હામી દવા છાંટી વારે. અને બસ તો મિત્રો આ વિડીયોમાં એટલું જ. વીડિયો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો ફેસબુકમાં જોતા હોય તો આ પેજને ફોલો કરી દો.